હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઝટપટ બનીને તૈયાર થઈ જાય તેવી કાચી કેરીની કેન્ડી. જો તમે આમળા કેન્ડી તો બનાવી જશે, પણ જો એકવાર આ રીતે કાચી કેરીની કેન્ડી બનાવી તો તમે વારંવાર બનાવશો એટલી ટેસ્ટી બને છે અને માત્ર 10થી 15 મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જશે. તો ચાલો બનાવીએ ઝટપટ એકદમ નવી જ રીતે કાચી કેરીની કેન્ડી. તો તેના માટે વજનમાં 1 કિલોગ્રામ જેટલી કાચી તોતાપુરી કેરી લીધી છે. તો તેને આ રીતે ટીટિયાનો ભાગ અલગ કરી તેને આપણે સાલ છે તે અલગ કરી દઈશું. અને આ કેરી એકદમ કાચી હોવી જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે કેન્ડી છે એકદમ સરસ એવી બનશે. અને આ કેરી છે એ મીડિયમ ખાટી હોય છે. અને જો તમે ખાટી કેરીનો યુઝ કરો તો શુગર અથવા સાકર તમે જે એડ કરો તે થોડા વધારે પ્રમાણમાં લેવા પડશે, એટલા માટે આ રીતે મેં તોતાપુરી લીધી છે. અને કેરીને આ રીતે આપણે બે ભાગ કરી લઈશું અને નાના નાના ટુકડા કરી લેવાના છે. અને જે ગોટલીના ભાગ ઉપર પલ્પ હોય છે તે પણ આપણે અલગ કરી દઈશું અને ગોટલીનો ભાગ હોય તે અલગ કરી દેવાનો. તો આ રીતે કેરી કટ થઈ ગઈ છે. એ જે ગોટલા પર જે પલ્પ હોય કે જે કેરીનો ભાગ હોય તે આ રીતે કટ કરી લઈશું. આપણે બિલકુલ વેસ્ટ નહીં જવા દઈએ. તો આ રીતે બધો જ કેરીનો ભાગ હોય તે કટ કરી લઈશું. અને હવે કેરીના થોડા આપણે નાના એવા ટુકડા પણ કરી લઈએ. તો આ રીતે કટ કરી નાના નાના ટુકડા કરીશું. જો વધારે મોટા ટુકડા કરીશું તો એક વિસલ વધારે થવા દેવી પડશે, એટલા માટે આપણે થોડા નાના એવા ટુકડા કરીશું, એટલે ઓછા સમયમાં જ કેરી છે તે બોઇલ થઈ જશે. તો હવે આ જ રીતે મેં બધા ટુકડા કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આ ટુકડાને આપણે 2 થી 3 પાણી વોશ કરી લેવાના છે. તો હવે કેરીના ટુકડાને મેં સારા પાણી વોશ કરી લીધા છે. તો હવે તેને આપણે પ્રેશર કુકરમાં એડ કરીશું. અને જો તમારે સ્ટીમરમાં વરાળથી સ્ટીમ કરવા હોય તો પણ કરી શકાય, પણ તેમાં વધારે સમય લાગે છે, એટલા માટે હું આ રીતે પ્રેશર કુકરમાં જ કૂક કરું છું. હવે તેમાં અડધા કપ જેટલું પાણી એડ કરીશું અને આમાં વધારે પાણી નહીં એડ કરવાનું. જો વધારે પાણી એડ કરીશું તો જ્યારે કેન્ડી બનાવશું ત્યારે પાણી બળતા વાર લાગે છે, એટલા માટે આપણે થોડું પાણી ઓછું જ એડ કરવાનું છે. હવે બધું સારી રીતે મિક્સ કરી પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી 3 વિસલ થવા દઈશું. એક વિસલ હાઈ ફ્લેમ પર અને 2 વિસલ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું, એટલે કેરી છે એ સારી એવી કૂક થઈ જશે. તો હવે પ્રેશર કુકર ઠંડુ થાય એટલે તેને આપણે ખોલી જોઈ લઈએ. તો હવે તમે જોઈ શકો છો કેરી પણ સારી એવી કૂક થઈ ગઈ છે, એકદમ સરસ એવી કૂક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે તેને આ રીતે મેં ગરણી લીધી છે અને એક બાઉલ નીચે રાખી તેના પર ગરણી મૂકી કેરીનો પલ્પ છે તે આ રીતે આપણે ગાળી લઈશું, એટલે કોઈ પણ રેસાનો ભાગ હોય તે અલગ થઈ જશે.
અને જો આ રીતે ગરણી ના હોય તો તમે લોટ છાળવાનો આંક આવે તે પણ લઈ શકો છો, તેનાથી પણ આ રીતે છળાઈ જશે. અને આ કેન્ડી તડકામાં સૂકવ્યા વગર અને એકદમ ઇન્સ્ટન્ટ રીતે આપણે બનાવીશું. અને જો તમે આ એકવાર કેન્ડી બનાવી લીધી તો બાળકો બજારની કેન્ડી, ચોકલેટ બધું ભૂલી જશે. અને એકવાર બનાવશો તો તમે આ રીતે વારંવાર બનાવશો. અત્યારે સિઝનમાં કેરી ખૂબ જ અવેલેબલ હોય છે, એટલે આ રીતે બાળકોને એકવાર બનાવીને ખવડાવો તો બાળકો છે તે બજારની કેન્ડી કે ચોકલેટ કોઈ પણ ખાતા હશે તે પણ ભૂલી જશે. તો હવે આ રીતે તમે જોઈ શકો છો, કેરીનો બધો પલ્પ છે તે આપણે ગાળી લીધો છે અને રેસા પણ અલગ થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી આપણે તેમાં 2 કપ શુગર એડ કરીશું. તો આ કેરીનો પલ્પ છે તે 2 કપ જેટલો થયો છે, એટલે સામે મેં 2 કપ જેટલી શુગર એડ કરી છે. અને જો તમે વધારે ખાટી કેરી લ્યો તો 2.5 કપ જેટલી શુગર એડ કરવાની. તમારે શુગરની જગ્યાએ સાકર એડ કરવી હોય તો પણ કરી શકાય, પણ આમાં તમારે પલ્પનું માપ લઈને જ શુગર કે સાકર એડ કરવાની, એટલે પરફેક્ટ એવી કેન્ડી બનશે. હવે ગેસની ફ્લેમ સ્લો રાખી આ રીતે ચલાવતા જશું. જેમ જેમ ખાંડ મિક્સ કરતા જશું એટલે તમે જોશો ખાંડ મેલ્ટ થવા લાગે છે, કારણ કે કેરીના ખટાશના લીધે અને મિશ્રણ છે તે ગરમ થવા લાગે એટલે ખાંડ છે એકદમ સારી રીતે મેલ્ટ થઈ જશે. તો ખાંડ પણ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે. તમે જુઓ તો તમને આઈડિયા આવી જશે કે ખાંડ છે એ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે અને આમાં કોઈ ચાસણીની પણ જરૂર નહીં પડે. એકદમ ઇઝીલીથી કેન્ડી બનીને તૈયાર પણ થઈ જશે. અને પેનથી થોડું મિશ્રણ છે તે અલગ થવા લાગે અને બબલ્સ થવા લાગે ત્યાં સુધી આ રીતે ચલાવતા જવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. તો હવે તમે જોઈ શકો છો મિશ્રણ છે એ સારું એવું ઘટ પણ થઈ ગયું છે અને આ રીતે જો બબલ થવા પણ લાગ્યા છે. તો હવે કેન્ડીમાં ચટપટો એવો સ્વાદ લાવવા માટે થોડા મસાલા પણ કરી લઈએ. તો તેમાં અડધી સ્પૂન ચાટ મસાલો એડ કર્યો છે, પણ જો તમારે ચાટ મસાલાની જગ્યાએ છંછળ પાવડર એડ કરવો હોય તો પણ કરી શકાય. હવે બધું સારી રીતે મિક્સ કરી આ રીતે ચમચામાં નીચે પડે એ રીતે ચેક કરી લેવાનું. તમે જોઈ શકો છો કેન્ડીનું મિશ્રણ છે પરફેક્ટ એવું બનીને તૈયાર છે. હવે એક પ્લેટમાં આપણે થોડું તેલ લગાવીશું. તેલ અથવા ઘી લગાવી દેવાનું. સારી રીતે પ્લેટમાં તેલ લગાવી તેમાં મિશ્રણ બનાવ્યું છે તે એડ કરી દઈશું. અને અહીંયા મેં કલર વગરની કેન્ડી બનાવી છે. તમે જો કલરવાળી કેન્ડી બનાવવા માંગતા હો તો તમે ગ્રીન કલર પણ એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ જેલી જેવું જ મિશ્રણ લાગે છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી સ્મેલ પણ આવે છે, એટલી સરસ સ્મેલ આવે છે. તો હવે બધું મિશ્રણ છે તે પ્લેટમાં એડ કરી 2 દિવસ માટે પંખા નીચે રાખીશું. અને જો તમારે ત્યાં તડકો આવતો હોય તો 1 દિવસ માટે તડકામાં પણ તમે રાખી શકો છો. તો હવે 2 દિવસ જેવું થઈ ગયું છે તો આપણે તેને આ રીતે પીસ કરી લઈએ. અને ખાવામાં તો એટલી ટેસ્ટી બની હતી, તે અડધી તો ખવાઈ પણ ગઈ છે, તમે જોઈ શકો છો.
અને નાના કે મોટા તમારા જેવડા પીસ કરવા હોય તેવા પીસ કરી લેવાના. અને આ કેન્ડીને તમે બહાર 8થી 10 દિવસ માટે અને ફ્રીજમાં આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. તો હવે તેમાં આપણે થોડો શુગર પાવડર એડ કરી દઈએ અને એરટાઈટ બોટલમાં ભરી એક વર્ષ માટે તમે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. તો તમને રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં પેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. Thank you for watching.